ની પ્રતાપનગર સ્કૂલમાં ચૂંટણી કામગીરી દરમિયાન મહિલા કર્મચારી ઉષાબેન સોલંકીનું ફરજ પર આકસ્મિક મોત ગોરવા આઈટીઆઈ માં બજાવતા હતા ફરજ વડોદરા શહેરના કડક બજાર વિસ્તારમાં આવેલી પ્રતાપ સ્કૂલ ખાતે ચૂંટણી લક્ષી કામગીરી બીએલઓ સહાયક તરીકેની ફરજ બજાવતા એક મહિલા કર્મચારીનું ફરજ પર હતા ત્યારે જ અચાનક તબિયત લથડતા કરુણ મૃત્યુ નિપજ્યું છે સરકારી કામગીરી દરમિયાન બનેલી આકસ્મિક ઘટનાને પગલે સ્થાનિક વહીવટી આલમ અને શિક્ષણ જગતમાં ગમગીની છવાઈ ગઈ છે પ્રાપ્ત વિગતો અનુસાર મૃતક મહિલા કર્મચારીની ઓળખ ઉષાબેન સોલંકી તરીકે થઈ છે જેઓ મૂળ ગુરુવા ઉપરકોટવા વિસ્તારમાં આવેલી મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં પોતાની સેવાઓ આપી રહ્યા હતા તંત્ર દ્વારા તેમને હાલમાં પ્રતાપ સ્કૂલ ખાતે ચૂંટણી લક્ષી કામગીરી માટે નિયુક્ત કરવામાં આવ્યા હતા આજે પોતાની ફરજ બજાવી રહ્યા હતા તે દરમિયાન અચાનક તેમની તબિયત નાદુરસ્ત થતા સાથી કર્મચારી દ્વારા તેમને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જોકે સારવાર શરૂ થાય તે પહેલા જ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા આ બનાવના સમાચાર મળતા જ મૃતકના પરિવારજનો અને એક સાથે કામ કરતા સહકર્મીઓમાં ઘેરા શોકનું મોજું ફરી વળ્યું હતું રાષ્ટ્રીય ફરજ બજાવતી વખતે કર્મચારીના આકસ્મિક નિધનને કારણે અન્ય કર્મચારી પણ સ્તંભ થઈ ગયા હતા અને ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ પણ હોસ્પિટલ દોડી આવ્યા હાલમાં મૃતદેહને જરૂરી તબીબી પરીક્ષણ માટે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેથી મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાય સવારે એસઆઈઆર કામગીરી ચાલી રહી છે જે દરમિયાન આપણે કલેક્શન માટેના અલગ અલગ ભાગોની અંદર કેમ્પ માટેની કામગીરી કરી રહી હતી આમની અંદર બીએલઓ બીએલઓ સહાયક મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ જોડાયેલા હતા આ દરમિયાન એક દુઃખદ ઘટના બની આપણી સાથે બીએલઓ સહાયક તરીકે ઉષાબેન સોલંકી જે તિલકવાડા નર્મદા જિલ્લાના વતની છે અને અહીંયા ફરજ નિભાવતા હતા એમને અચાનક ત્યાં સ્થળ ઉપર પડી જતા એમને તાત્કાલિક જે કડક બજાર હતું ત્યાંથી તાત્કાલિક અમને આપણા નાયબ મામલતદાર એમને હોસ્પિટલમાં લઈ ગયેલા એમ્બ્યુલન્સની વેઇટ કર્યા વગર તાત્કાલિક કેમ કે ત્યાં ગાડી પણ જઈ શકે એવું નહોતું એટલે તાત્કાલિક અમને રિક્ષામાં લઈ જઈને અમને હોસ્પિટલ લઈ ગયેલા અમની સૂચકતા પણ જોકે કામ ના લાગી અમે હોસ્પિટલ ગયા ત્યારે એમનું નિધન થઈ થયેલું હતું આ બહેનનું દુઃખદ અવસાન થયું છે સમગ્ર તંત્ર આ બેનના પરિવારની સાથે છે એમની આપણે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પૂરી કરેલી છે પ્રાથમિક રીતે વિગતો જે મળે છે એ મુજબ બહેનો આ જે બેન છે એ ગોરવા આઈટીઆઈમાં જયારે કામ કરતા હતા ત્યારે એમને અમુક સમયે ક્યારેક એમને પડી જવાની તકલીફ હતી હૃદય રૂપના એ બીમારી ધરાવતા હતા અને એમની એમની સારવાર અલગ અલગ તબક્કે ચાલુ વિશેષ કરીને આપણે કાળજી રાખીએ છીએ કે આપણા જે બીએલઓ છે બીએલઓ ઉપર કામનું ભારણ ના વધે એટલા માટે અન્ય એમને સહાયકો અન્ય સંસ્થાઓ ગુજરાત સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ સંસ્થાઓને કામે લગાવી છે વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ આપણને મદદ માટે આવ્યા છે એટલે આજે પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ કામગીરીમાં મદદરૂપ થઈ રહ્યા છે આપણે પણ પ્રયત્ન કરીએ છીએ કે તમામ શાંતિથી કામગીરી કરી શકે બેંક પણ છેલ્લા ચાર દિવસથી જોડાયા ત્યારથી બખૂબી કામગીરી નિભાવી રહ્યા છે વધારે એ કામગીરીનો નો સ્પેસ પણ નથી ડેટા એન્ટ્રી કામગીરી કરીને ને ત્યાં જ બેસી કામગીરી કરે છે સાંજે સામાન્ય રીતે છ વાગે ઘરે જતા હતા ગઈકાલે પણ સાંજે છ વાગે સુધી કામ કરીને બેન ઘરે ગયેલા હતા આજે સવારે જયારે આવ્યા ત્યારે એમની જયારે આવ્યા ત્યારે એમની તંદુરસ્ત હતા અને કામગીરીમાં લાગી ગયેલા હતા પણ અચાનક એમને મોટા ભાગે જે પ્રાથમિક રીઝન આપણને પોસ્ટમોર્ટમ જાણવા મળ્યું છે હાર્ટ એટેક થી એમનું મૃત્યુ થયું છે વિશેષ કરીને આપણી આગળ જે વિગતો છે એ મુજબ એમાં ત્રણ વ્યક્તિઓ એમના સુપરવાઇઝર સ્ટોર સ્ટોરકીપર અને સાથોસાથ આ બેન જે સિનિયર ક્લાર્ક તરીકે ગોરવા આઈટીઆઈમાં ફરજ નિભાવતા હતા એ ત્રણેયના નામ આસિસ્ટન્ટ તરીકે હતા આસિસ્ટન્ટ તરીકે આપણે એમને જયારે આસિસ્ટન્ટ તરીકે આપણે મૂકીએ છીએ ત્યારે ફૂલ ટાઈમ આ કામગીરીનો હુકમ નથી કરતા એના બદલે બીએલઓની કામગીરી કઈ રીતે રિલીવ થઈ શકે અન્ય વિભાગની કામગીરી કરતા હોય સાથો આ વધારાની કામગીરી તરીકે કરી શકે એટલા માટે આપણે એમને સ્ટાફનો હુકમ કરીએ છીએ આ ત્રણેય બહેનો સાથે મળીને કામગીરી કરતા હતા અને અલગ અલગ કામગીરીમાં મદદ કરતા હતા આપણો વિશેષ પ્રયત્ન એ છે કે જ્યારે બીએલઓ અત્યારે કામગીરી કરે છે ફિલ્ડની જવાબદારી પણ છે સાથોસાથ ડેટા એન્ટ્રીની જવાબદારી છે ત્યારે આ ડેટા એન્ટ્રીની જવાબદારી અન્ય સહાયકો મારફતે અન્ય આસિસ્ટન્ટ મારફતે નિભાવાય એ માટેનો આપણો સતત પ્રયત્ન છે આજે શહેરની અંદર લગભગ પાંચસોથી વધારે અલગ અલગ

વિશેષ કરીને હું ચોક્કસથી માનીશ કે જહેમતવાળી કામગીરી છે જેમની અંદર એસઆઈઆરની કામગીરી આપણે સઘન રીતે કરી રહ્યા છે પણ આપણા કિસ્સામાં જે બહેનનું નિધન થયું છે કિસ્સાની અંદર ન કોઈ કામગીરીનું ભારણ હતું કે ન કોઈ દબાણ આપવામાં આવેલું હતું એમને કોઈ દિવસવાર આપણે ટાર્ગેટ પણ નથી આપતા સહાયક તરીકે આવે છે એટલે એમની કોર રિસ્પોન્સિબિલિટી બીઓનો બીએલઓની રિસ્પોન્સિબિલિટી જેટલી ઓછી થઈ શકે એ દિશાનો પ્રયત્ન આપણો હોય છે અને એમની અંદર હજારોની સંખ્યામાં આપણી સાથે આજે શાળાના વિદ્યાર્થીઓ અન્ય શિક્ષક મિત્રો સાથો સાથ અન્ય સંસ્થાના કર્મીઓ કેન્દ્ર સરકારના ઘણા બધા કર્મીઓ બેન્કના કર્મીઓ એલઆઈસીના કર્મીઓ એ બધા પણ આપણી સાથે લાગ્યા છે એટલે બેન અગાઉથી હાથના પેશન્ટ હતા અને આ કિસ્સામાં એમને કોઈ દબાણ કરવામાં આવ્યું હોય અથવા તો અન્ય રીતે કામગીરી કરવા લેવામાં આવ્યું હોય એવું નથી ઘટના ચોક્કસથી દુઃખદ છે અને સમગ્ર વહીવટીતંત્ર બેન્ડના પરિવારની સાથે